આજે વાત કરવી છે ભરવાડના મુંધવા શાખના વસતા નાનુએ વસાવેલા ગામ કીડી ગામની અને કીડિયા ઘોઘા દાદાની. સંવંત સોળસો પચાસમાં ઝાલાવાડ પંથકમાં યદુવંશી ભરવાડ સમાજની મુંધવા શાખના વસતા નાનું કરીને ભરવાડના બાપા પોતાનો માલઢોર હાંકીને નાના રણ બાજુ હાલ્યા જતા હતા. ત્યારે ઘટના કંઈક એવી બને છે કે એક નાગ આવીને બાપાને કહે છે, મારી પાછળ લાલવાદી અને ફૂલવાદી નામના બે વાદી પડ્યા છે, તો મને બચાવી લો. તો બાપા પાસે બીજું તો કંઈ હતું નહીં, તો માથે મેલખાઈ ઉતારી એ નાગ ઉપર મૂકી દે છે. ત્યાં લાલવાદી અને ફૂલવાદી ત્યાં આવી પહોંચે છે અને બાપાને કહે છે કે અહીંથી કોઈ નાગને જતા જોયો? બાપા ના પાડે છે અને લાલવાદી અને ફૂલવાદી આગળ જાય છે અને પછી બાપા મેલખાયું હટાવી લે છે. તો જોવે છે તો કીડીના ઘરમાં દરમાં એ દાદા અંદર સમાઈ ગયા હોય છે. પછી એ વાસ્તવિક રૂપમાં દાદા આવી જાય છે અને કહે છે કે તે મારું આજે રક્ષણ કર્યું છે, માટે હું તારા કુળનું રક્ષણ કરીશ અને તારો વંશવેલો વધારીશ. મુંધવા શાખના એ વસતા બાપા ત્યાં ગામ વસાવે છે અને કીડી કીડીના દરમાં નાગદાદા સમાઈ ગયા હોવાથી તે ગામનું નામ કીડી પડે છે. અને આનો ઇતિહાસ તો બહુ મોટો છે, પણ આ મેં ટૂંકમાં કીધું. અને પછી દાદા ગેડીઓ બની જાય છે અને ફૂલવાદી અને લાલવાદી બેને ડંખ મારી બેનું મૃત્યુ કરે છે. આમ ઇતિહાસ તો બહુ મોટો છે, પણ ટૂંકમાં વાત કરી. અને આજે પણ કીડી ગામમાં મોટું મંદિર છે કીડિયા ગોગા દાદાનું અને મુંધવા શાખમાં કુળદેવતા તરીકે પૂજાય છે અને બધાની મનોકામના પૂર્ણ કરે છે. અને આ ઝાલાવાડનું હાલનું કીડી ગામ અને એનો આ ઇતિહાસ. જય ઝાલાવાડ, જય ઠાકર, જય કીડિયા ગોગા દાદા.